જૂનાગઢ જિલ્લાના વંથલી વિસ્તારમાં પાણીની સમસ્યા, નળમાં ગંદુ પાણી આવતા ઘાંચીવાડ વિસ્તારમાં હાહાકાર મચી ગયો છે. વંથલી નગરપાલિકામાં બેથી ત્રણ વાર રજૂઆત કરતા નગરપાલિકાના કર્મચારીઓના નાટકમાં લોકોની જીવડા અને ગટરનું પાણી ટાંકામાં ભરવું પડે છે. નગરપાલિકામાં રજૂઆત કરવા જતાં ચીફ ઓફિસર ના હાજર હોય તો કર્મચારીઓ સમજાવી દે, ના છૂટકે વહીવટદાર સાહેબને પણ રજૂઆત કરતા અરજદાર સામે નગરપાલિકાના કર્મચારીએ ફર્સ્ટ જવાબમાં કહેતા નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા કામ કરી દીધું છે તેમ કહેતા આજે બીજી વાર પણ નળમાં પાણી ગંદુ આવતા વિસ્તારના લોકોને આખરે જવું પડ્યું. પણ નગરપાલિકામાં ચીફ ઓફિસ આજ પણ હાજર ન હતા. વિસ્તારના માણસોએ વહીવટદાર સાહેબની મુલાકાત લેતા નગરપાલિકાના પાણી પુરવઠાના સાહેબને જાણ કરતા કાલે ચેક કરાવી લઈશું તેવો જવાબ આપતા જાણવા મળ્યું છે.
મારું નામ આયશાબેન હેમંતભાઈ અગવાન છે. અમે હેઠાણમાં રહીએ છીએ, બ્રાહ્મણવાડાના નાકે. અને અમારે ત્યાં વીસ દિવસ ત્યાં ગંદુ પાણી આવે છે. અમે પાંચ સાત આઠ દિવસ પહેલાં અમે ચીફ ઓફિસર પાસે ગયા હતા. પરમ દિવસે અમે ચીફ પાસે ગયા હતા, હાજર મેડમ નહોતા અને મેડમે અમે હાજર નહોતા. અમને પરભારા અમે મામલતદાર સાહેબમાં ગયા. મામલતદાર સાહેબે અમને કીધું કે તમે બેન ઘરે જાઓ અને અમે ચીફ હારે વાત કરી લેહું. ચીફ હારે એને વાત કરી ના કરી અમને કંઈ ખબર નથી. અને અહીંયા કોઈ પાણીમાં સોલ કરતા નથી. પાણીની અંદર જીવાત નીકળે છે, ગંદુ પાણી આવે છે, હાથ નાખ્યા પછી હાથ ગંધાય છે. અને અમારે નાહવું, ધોવું, વજુ કરવું કે અમારે રસોઈ બનાવવી, કઈ રીતે અમે પાણી વાપરીએ એનો અમારો સોલ આપો.
તમે અરજી આપી છે એને કેટલા દિવસ થયા છે અને આજે પાછું પાણી આવ્યું એ ખરાબ આવ્યું?
અમે અમે અરજી આપી એને આઠ દિવસ થયા અને અમે રૂબરૂમાં ગયા એને બે ત્રણ દિવસ થયા, ત્રણ દિવસ થયા. આવતા વારસે ગયા હતા ત્યારે સાહેબ હાજર નહોતા મેડમ.
પાછું પાણી ક્યારે આવ્યું છે તમારે?
પાણી આજે આવ્યું છે. આજે અમે પાણી જોયું તો એવું જ ગંદુ પાણી આવે છે.
રેડી. મારું નામ પ્રશાંત અશ્વિનભાઈ વિરમગામા, સેનેટરી ઇન્સ્પેક્ટર અને ઇન્ચાર્જ પાણી પુરવઠા, બે ચાર્જ મારી પાસે છે હાલ.
જગ્યાએ પાણીના એવા પ્રશ્નો છે કે એમાં ગંદુ પાણી આવે છે, ગટરનું હોય છે, અમુક જીવડા નીકળે છે, એના માટે શું એક્શન છે?
ગટરનું પાણી એની અરજી આવેલી છે, એના અમે કનેક્શન હાંધા, પણ હજી પાણી આવે છે, એટલે એના માટે અમે કાલે લાઈન આખી ખોદી અને ચેક કરાવી લેશું.
સાહેબ, આઠ દિવસથી અરજી આપી છે અને તમે કાલે કામ કર્યું છે?
ના ના, એ અગાઉ ચાર દી પહેલાં ખોદાણ કરીને કનેક્શનો જેના તૂટેલા હતા એ અમે અમારા નગરપાલિકાએ એને રિપેર કરાવી દીધા છે.
નગરપાલિકાએ રિપેરિંગ કરાવ્યા છે. આ તો આઠ દીની અરજી છે, કાલની છે. અવારનવાર આવું ગામમાં થાય છે વિસ્તારમાં, તો નગરપાલિકા ખોદીને ખાલી હાઈલા આવે છે કે ચેક કરીને બધું રિપેરિંગ કરે છે?
રિપેરિંગ કરતા જ હોય ને.
લોકોમાં અત્યારે એવું છે કે ખાડો ખોદી જોઈ અને વયા જાય છે, રિપેરિંગ નથી કરતા. અને જો રિપેરિંગ કરતા હોય તો આવું પાણી પાછું આવે નહીં.
હા, રિપેરિંગ તો કનેક્શન કરેલા હે, પણ હવે ચેક પાછી આખી લાઈન ચેક કરે એટલે ખબર પડી જશે.
ઓકે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક આપણી બેંક, હવે આપના આંગણે. આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.